Can you hear how crisp that is?
Jago ઇન્ડિયાના પાછલા વિડીયોમાં તમે જોયું હશે કે કેવી રીતે અમદાવાદમાં પ્લેનની જે દુર્ઘટના થઈ તેની પાછળનું કારણ શોધવામાં આવ્યું છે એક પાયલોટ દ્વારા, કેપ્ટન સ્ટીવ દ્વારા, કે રેટ સિસ્ટમ ચાલુ થઈ ગઈ હતી, જેનાથી ખબર પડે છે કે બંને એન્જિન ફેલ થઈ ગયા હતા. તો એ વીડિયો તમે ના જોયો હોય તો આપણે આ બટન પર ક્લિક કરીને, આઈ બટન પર ક્લિક કરીને તમે જોઈ શકો છો. એ એકચ્યુઅલી ટેકનિકલ કારણ પકડાયું તેના વિશેનો વીડિયો હતો, પણ તે નેતાઓ એવું કહેતા હોય છે કે આ તો અકસ્માત કહેવાય, આમાં આપણે કંઈ ના કરી શકીએ,
ये एक्सीडेंट है, एक्सीडेंट को कोई रोक नहीं सकता।
પણ કોઈ જવાબદારી લેવા તૈયાર નથી. અને આ વિડીયોનો મુખ્ય ઉદ્દેશ એ જ છે કે ટેકનિકલ કારણ કે રાજકારણ એ આપણે જાણવાનું છે. દરેક ઘટનાની શરૂઆત પહેલા કેટલાક ઇન્ડિકેશન મળી જતા હોય છે ઘણા સમય પહેલા, પણ આપણે એને નજરઅંદાજ કરતા હોય છે અને એ કારણો આગળ જઈને આપણને નુકસાન કરે છે. જેમ કે એક ઉદાહરણથી સમજીએ, સપોઝ આપણી ગાડીમાં હવા એકદમ ઓછી છે, બટ આપણે એને અવગણીએ છીએ અને ગાડી ચલાવી રાખીએ, તો ટાયરની લાઈફ ખરાબ થાય, ટાયર ગમે ત્યારે અકસ્માતથી ફાટી પણ શકે છે, રસ્તામાં પંક્ચર થઈ શકે છે, અને આ કહેવાય માનવીય બેદરકારી. એ બેદરકારીઓની જ વાત આપણે કરવી છે. તો આપણે કેટલાક પ્રશ્નો પર આપણે ચર્ચા કરશું આ વિડીયોમાં, જે ઘણા ગંભીર પ્રશ્નો છે કે શું આ ઘટનાને ટાળી શકાતો? ભારત સરકારનો ડીજીસીએ વિભાગ શું કરતો હતો? બીજો પ્રશ્ન છે કે આ ઘટનામાં કોઈ માનવીય નિર્ણયોની ભૂલ હતી? શું કોઈ માણસો આમાં સંડોવાયેલા હતા કે કોઈ સરકારી અધિકારીઓ, સરકારી વિભાગના નેતાઓ એ નજરઅંદાજ કરી ઘણી ઘટનાઓ વારંવાર થવા છતાં એને નજરઅંદાજ કરી અને છેવટે એનું પરિણામ બસો પચાસથી વધારે વ્યક્તિઓના મોતથી ચૂકવવું પડ્યું આપણે? એના ઉપર ચર્ચા કરશું. વીડિયો ઘણો ગંભીર અને તમારી આંખો ખોલનારો બની રહેશે, તો વિડીયોને છેલ્લે સુધી જોજો. તમે જોઈ રહ્યા છો જાગો ઇન્ડિયાની યુટ્યુબ ચેનલ અને હું દીપેનસિંહ આપનું સ્વાગત કરું છું આપણી ચેનલમાં. તો અમદાવાદમાં થયેલા પ્લેન ક્રેશના ટેકનિકલ કારણ આપણે પાછલા વિડીયોમાં જોઈ લીધા. હવે આપણે કેટલાક ફેક્ટથી શરૂઆત કરીએ આ વિડીયોમાં, જે કોઈ ન્યૂઝ ચેનલ, જે પર્ટિક્યુલર એક્સક્લુઝિવ ન્યૂઝ ચેનલ હોય છે, જેની તત્કાલીન સરકાર માત્ર આવી ચેનલોને જ ઇન્ટરવ્યૂ આપતી હોય છે અથવા તો વિડીયો ફૂટેજના લાવા આપતી હોય છે, કેમેરાના શૂટ કરવાના લાવા આપતી હોય છે.
તો એવી ચેનલ પર આ પ્રશ્ન નહીં બતાવે. સૌથી પહેલું ફેક્ટ, એર ઇન્ડિયા બે હજાર બાવીસમાં સંપૂર્ણપણે સરકારે ટાટા ગ્રુપને વેચી નાખી. શું તમને આ ખબર છે? કોમેન્ટ કરીને જણાવજો કે આ વાત તમને ખબર છે? શું પૂરેપૂરી એર ઇન્ડિયા ટાટા ગ્રુપને વેચી નાખી હતી, એની તમને જાણ છે કે નહીં? એમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. હવે બીજા ફેક્ટ પર આવીએ કે ટાટા ગ્રુપ આ એર ઇન્ડિયા ખરીદનાર, બે હજાર બાવીસમાં જેણે એર ઇન્ડિયા ખરીદી, આ ટાટા ગ્રુપે બે હજાર અઢાર ઓગણીસમાં બીજેપીને ત્રણસો ને છપ્પન કરોડ રૂપિયા ચૂંટણી ફંડ આપ્યું હતું. અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો, તમને આ વાતની ખબર હતી કે નહીં. એક ટ્રસ્ટ છે એમની, જે ઇલેક્શનમાં લડતી પાર્ટીઓને ફંડ આપે છે. તો આ ટ્રસ્ટના માધ્યમથી સમગ્ર ફંડ ટ્રાન્સફર કરવામાં આવ્યું હતું બીજેપીને ચૂંટણી ફંડ તરીકે. ત્રીજું ફેક્ટ કે બે હજાર બાવીસથી બે હજાર ચોવીસ સુધી, પચીસ સુધીમાં બાર બાર વખત એર ઇન્ડિયાને દંડ કરવામાં આવ્યો હતો અને આ દરેક બાર વખતમાંથી સૌથી વધારે વખત જે દંડ થયો છે તે થયો હતો સુરક્ષાની ખામીઓના કારણે.
क्या बात कर रहे हैं?
હવે આપણે અહીંયા મેઇન વસ્તુ વિચારવાની છે કે શા માટે બાર બાર વખત ભૂલો થવા છતાં, જેમાંથી સૌથી વધારે ભૂલ સુરક્ષાની ખામીઓની હતી, આ ભૂલ થવા છતાં એર ઇન્ડિયા ચાલુ રાખવામાં આવી? ડીજીસીએ જે સરકારી વિભાગ છે, જેના મંત્રી છે આપણા આંધ્રપ્રદેશના જે સીએમ નાયડુ સાહેબ છે, એમની પાર્ટીના એક એમપી છે જે એના મંત્રી છે, એ વિભાગ સંભાળે છે. શા માટે એમણે એર ઇન્ડિયાને એમ ના કીધું કે ભાઈ, તમારું લાયસન્સ કેન્સલ, કાલથી ફ્લાઇટ ના ચલાવતા, કાલથી તમારી ફ્લાઇટો બંધ? શા માટે એવું ના કીધું? જો સામાન્ય માનવી કાર ચલાવતો હોય અને જો વારંવાર ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરે અથવા તો કોઈ ગંભીર એક્સિડન્ટ કરી નાખે, કોઈના જીવ લઈ લે, તો એનું લાયસન્સ સસ્પેન્ડ કરી શકે છે સરકાર. તો એ જ સરકારે અહીંયા કેમ ના લાયસન્સ કેન્સલ કર્યું એર ઇન્ડિયાનું? આ એક બહુ મોટો પ્રશ્ન છે. તો શું આ નિર્ણયની પાછળ, આ લાયસન્સ નહીં કેન્સલ કરવા પાછળ ક્યાંક પેલું ચૂંટણી ફંડ તો કામ નથી કરી ગયું ને? શંકાનો વિષય છે.
अरे देवा, ये गड़बड़ है बाबा।
ક્યાંક એવું તો નથી ને કે ભાઈ, પ્રાઇવેટાઇઝેશન થઈ ગયું, આપણે જવાબદારીમાંથી છૂટી ગયા? તો શું આ બંને વચ્ચે કોઈ મેળ મેળાપ હોઈ શકે છે કે નહીં? અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો, કારણ કે આ તો બહુ ગંભીર વિષય છે અને આ માનવીય ભૂલો કહેવાય, માનવીય નિર્ણયો કહેવાય, જે આગળ જતા સેફ્ટી સ્ટાન્ડર્ડ્સને ઉલ્લંઘન કરવા માટે કારણભૂત બન્યા હોય.
કારણ કે તમે જોયું હશે, આ ઘટના પછી કોઈ રાજકીય જવાબદારી લેવામાં નથી આવી. નથી કોઈ મંત્રીએ રાજીનામું આપ્યું કે ભાઈ એવિએશન મંત્રી એમ કહી દે કે ના ભાઈ, મેં બાર બાર વખત મારા વિભાગે આ કંપનીને દંડ કર્યો છે, છતાંય આ કંપની નથી સુધરી, તો આ કંપનીને અમે સુધારી નથી શક્યા, તો અમારો વાંક છે, અમારી પણ જવાબદારી છે, એવું ક્યાંય કોઈ નેતા બોલ્યો નથી. કે નથી કોઈ મોટા નેતા એમ બોલ્યા કે ભાઈ આ વિભાગના જે મંત્રી છે એને અમે સસ્પેન્ડ કરશું અથવા તો એનું રાજીનામું લઈશું. કારણ કે હવે બધું વેચી નાખ્યું છે, વેચી નાખો, વેચી નાખો, વેચી નાખો. આપણે માત્ર જનતાના જે પગાર મળે છે જનતા તરફથી, એ પગાર આરામથી એસી વાળી ખુરશીમાં બેસો અને આરામથી એ પગારને યુઝ કરો અને જનતાના પૈસાથી માત્ર. કારણ કે જો તમે સીધી વાત છે કે નેતાઓ આ બધા વિભાગ પોતે સંભાળે, આવી સેવાઓ પોતે સંભાળે, મોટી મોટી કંપનીઓ ચલાવે, એનું ધ્યાન રાખે, તો પછી એવો રોડ એ લોકો રોડ શો ક્યારે કરશે? એ લોકો વિદેશ પ્રવાસ ક્યારે કરશે? એ લોકો તમારા પૈસે કેમેરામેનોને બોલાવી બોલાવીને શૂટિંગ ક્યારે કરશે? કેવી રીતે કરશે? કેવી રીતે સારી સારી ફિલ્મો બનાવશે અને પછી તમને બતાવશે પ્રચાર કરવા માટે? આ બધી વસ્તુ અટકી જાય અને એના જ કારણે આ બધા લોચા થયા છે.
अरे कहना क्या चाहते हो?
ऐसे ही चलता रहा तो इस देश को विश्व गुरु से गुरु घंटाल बनने में ज्यादा टाइम नहीं लगेगा।
Music.
मूड आशिकाना है, सुबह घर जाना है, तूने कैसा जादू है किया, वो लम्हा ये तो खींच मेरी, तो खींच मेरी फोटो पिया, तो खींच मेरी फोटो, तो खींच मेरी फोटो, तो खींच मेरी फोटो पिया, तो खींच मेरी वो वो।
Do you get my point?
બની શકે કે આ જે એન્જિન ફેલ્યોર થઈ ગયા, આપણે પાછલા વિડીયોમાં જોયું હતું કે એન્જિન ફેલ્યોર થઈ ગયા, તો એની પાછળ ક્યાંક ને ક્યાંક કારણ હોઈ શકે કે પેલોડ, કે બે ટ્રીપ આવા જવાની ટ્રીપનું ફ્યુઅલ લઈને જવાની જરૂર શું હતી? આપણો મંત્રી એમ પણ કહી શકત, આ વિભાગ એમ પણ કહી શકત કે ભાઈ વન વે ફ્યુઅલ લઈને જાઓ જેથી એન્જિન પર લોડ ઓછો પડે. સીધી વાત છે, જ્યારે પ્લેન ટેક ઓફ કરતું હોય તો કેટલું બધું વજન એને ઉઠાવવાનું હોય. જો સીધે સીધું પિસ્તાલીસ હજાર લીટર, જેમ આપણે પાછલા વિડીયોમાં વાત કરી હતી કે પિસ્તાલીસ હજાર લીટર ફ્યુઅલ ઓછું કરી દેવામાં આવે રિટર્ન ટ્રીપનું અને ત્યાંથી ભરાઈ દેવામાં આવે, તો કેટલું બધું લોડ ઓછો થઈ જાય એન્જિન ઉપર, ને કદાચ આ એન્જિન બન્યું હોત કે ફેલ ન થાત ને બસો પચાસથી વધારે લોકોના જીવ ના જાત. પણ આવો પ્રશ્ન સરકારી વિભાગ ના કરે ને સાહેબ, કારણ કે હવે તો પ્રાઇવેટાઇઝેશન થઈ ગયું, બધું વેચી નાખ્યું સરકારે. સરકારની આમાં કોઈ જવાબદારી નથી. હા, ક્યાંક પકડાય કોઈ વસ્તુ, સેફટી કોઈ કમ્પ્લેન કરી દે તો બસ દંડ કરી દેવાનો, ત્રીસ લાખ, ચાલીસ લાખ, પચાસ લાખ. એ દંડની રકમ સરકાર જ પાછી પરમિશન આપે કે વીસ રૂપિયાની પાણીની બોટલ બસોમાં વેચો, સોમાં વેચો અને દંડ કવર કરી લેજો.
એરપોર્ટ ઉપર તમે જોયું હશે કે યાર, આપણા ભાઈબંધનું એરપોર્ટ છે હો ભાઈ, ત્યાંથી જ ફ્યુઅલ ભરાવજો, બ્રિટિશ કંપનીમાં જઈને ના ભરાવતા, બિચારા ભાઈબંધને લાભ નહીં થાય. તો એવું બી બન્યું હોય કે ક્યાંક આવું રાજકીય દબાણ પણ હોય કે એના કારણે થઈને એને સમગ્ર ફ્યુઅલ આવવા જવાનું સાથે લઈને જવું પડ્યું અને એન્જિન પર લોડ આવ્યો અને છેલ્લે એન્જિન સ્ટોપ થયું હોય, આવું બની શકે. આ આપણી એક સામાન્ય ગણતરી છે, સામાન્ય વિચાર છે અને કોઈ પણ વ્યક્તિ આવું વિચારી પણ શકે, પ્રશ્ન પૂછી પણ શકે અને કોઈ પણ કોમન મેનને આવો સવાલ આવે કે ભાઈ, આટલું બધું વજન લઈને જવાની જરૂર શું હતી? લંડન જઈને પાછું રિટર્નનું ફ્યુઅલ ભરાવી લેવું હતું, એન્જિન પર લોડ ઓછો પડત અને એન્જિન વધારે સારું ચાલત. તમે જોયું હશે કે ટેમ્પા જે ફરતા હોય, ઓવર ક્રાઉડેડ, ઓવરલોડેડ ભરેલા હોય તો શું થાય? એન્જિન ખરાબ થાય સાહેબ. જે ટેમ્પો વીસ વર્ષ ચાલવાનો હોય એ ટેમ્પો દસ વર્ષમાં પૂરો થઈ જાય, કકડધડ થઈ જાય, જેમ આપણી સરકાર થઈ ગઈ છે, સોરી, જેમ આપણી સિસ્ટમ થઈ ગઈ છે. આ જ પ્રોબ્લેમ થયો છે. આ જેટલું બધું વેચવા કાઢ્યું છે એના કારણે જવાબદારીમાંથી મુક્તિ મળી ગઈ છે લોકોને અને આ મુક્તિ છેલ્લે બધું ઈશ્વર ઉપર નાખી દે છે લોકો. મોટા મોટા નેતા એમ કહી દે છે કે અકસ્માત કહેવાય, આપણે એમાં કંઈ ના કરી શકીએ, ખાલી શ્રદ્ધાંજલિ આપી શકીએ, આ તો ઈશ્વરની ઈચ્છા કહેવાય, આમાં આપણાથી કંઈ ના થાય. જો આવી જ રીતે ઈશ્વરની ને અકસ્માતની ગણતરી હોય તો તમે શા માટે સામાન્ય માણસને હેલ્મેટ માટે આટલો દંડ કરો છો? શા માટે કરો છો દંડ? તમે ત્યાં બી એવું કહો ને, ભાઈ, અકસ્માત તો થવાનો છે, એને કોઈ ના ટાળી શકે, તમારું હેલ્મેટ પણ નહીં ટાળી શકે જો તમારું મૃત્યુ થવાનું હોય તો. શા માટે તમે ગાડીઓને કમ્પલસરી વીમા લેવડાવો છો પંદર પંદર હજાર રૂપિયાના ફોર વ્હીલના? ત્યાં પણ તમે આ જ તર્ક લગાવી શકો કે આ તો અકસ્માત કહેવાય, ઈશ્વરની ઈચ્છા કહેવાય, વીમો લો કે ના લો કોઈ ફરક ના પડે, એક્સિડન્ટ થવાનો છે તો થવાનો જ છે, કોઈનું મૃત્યુ અકસ્માતમાં થવાનું છે તો થવાનું જ છે, એમાં વીમો લઈને કોઈ ફાયદો નથી. કેમ નથી બોલતા ત્યારે? તો તમે આ ઈશ્વરની ઈચ્છા કહેવાય, અકસ્માત કહેવાય, આમાં કંઈ ના કરી શકીએ. તો પછી સામાન્ય માણસોને પણ મુક્તિ આપો આ કમ્પલસરી વીમા લેવામાંથી, કમ્પલસરી હેલ્મેટ લેવામાંથી. એ લોકોના તમે લાયસન્સ કેન્સલ કરી શકો એવા કાયદા બનાવ્યા, તો કેમ આ એરલાઇનના લાયસન્સ કેન્સલ નથી કરતા? કેમ ગ્રાઉન્ડેડ નથી કરાવી દેતા? કારણ કે એમના નફા અટકી જાય, એમનો ધંધો બંધ થઈ જાય, સરકારને દંડ કરવાની મજા ના આવે, પછી દંડ ના આવે એમની પાસેથી. એટલે આ પ્રશ્નો કોઈ ન્યૂઝ મીડિયા નથી પૂછતું. બહુ કમાલની વાત છે કે શા માટે આ આને કેમ કનેક્ટ નથી કરતું કે એર ઇન્ડિયાએ ચૂંટણી ફંડ આપ્યું હતું સાડી ત્રણસો કરોડ રૂપિયા, કેમ કોઈ ન્યૂઝ ચેનલ નથી પૂછતી? જવાબ આપો.
કેમ સરકારે આખે આખી એર ઇન્ડિયા વેચી દીધી? જવાબ આપો. કોઈ ન્યૂઝવાળા નથી પૂછતા. હા, ફોટો પાડવા પહેલા જતા રહેશે નેતાઓના. રોડ પર ઊંધા પડી પડીને ફોટો પાડશે આમ કરીને, કે જેથી વિમાનની પૂંછડી દેખાય અને નેતાનું મોઢું દેખાય. આ સેફ્ટી સ્ટાન્ડર્ડ પ્રાઇવેટ કંપની જે હોય એ તો બાયપાસ કરી જ દે. તમે જોયું હશે કે ફ્લાઇટનો એક વિડીયો પણ આવ્યો હતો જે દિલ્હીથી અમદાવાદ આવી ત્યારે એસી કામ નહોતું કરતું, એના રિમોટ્સ કામ નતા કરતા, પેનલ કામ નથી કરતી. શું ગેરંટી કે એનું એન્જિન એ કામ કરતું હોય? તમને ખબર હશે, ચેક કર્યું હશે, પણ તમે જવા દીધું. નહીં જવા દઈએ તો નુકસાન થશે. જો સરકારે જવાબદારી લીધી હોત, સરકાર એરલાઇન ચલાવતી હોત, તો સરકાર આ વસ્તુને નજરઅંદાજ ના કરત. એ એમ વિચારત કે ભલે નુકસાન જાય, સરકાર જનતા પેક ટેક્સના પૈસા આપે છે સરકારને, ભલે નુકસાન જાય, આપણે અઢીસો જણનો જીવ જોખમમાં નહીં મૂકીએ. પણ પ્રાઇવેટ કંપનીને શું લેવા દેવા ભાઈ? એ તો એક એક કરોડ રૂપિયા આપી દીધા. કોણ આપે આટલું વળતર? સરકાર તમને પાંચ લાખ દસ લાખ આપવાની હતી, અમે એક એક કરોડ આપ્યા, અમે આમાં જવાબદારી નિભાવી લીધી. આ જ કારણ છે આ દેશમાં બધું વેચાવા લાગ્યું છે ને સાહેબ. જોઈ લેજો, એક દિવસ હવા પણ વેચાતી લેવી પડશે તમારે. જો આજે નહીં જાગો ને તો યાદ રાખજો, હવા વેચાતી લેવી પડશે, પાણી વેચાતું લેવું પડશે. અત્યારે તો લઈએ જ છે સાહેબ. તમારી હવા ચોખ્ખી રહે એની જવાબદારી સરકાર નથી ઉઠાવતી. આ બધું જ થશે. કરો પ્રાઇવેટાઇઝેશન, વેચી નાખો બધું. નેતાઓએ ખાલી બેસીને જનતાના પૈસાથી પગાર લેવાનો, નેતાઓએ માત્ર રોડ શો કરવાના, વિદેશ પ્રવાસ કરવાના, આ જ થવાનું છે. અને આવા પ્લેન ભવિષ્યમાં આવી રીતે આ જ નિર્ણયોના ભૂલોના કારણે હજુ પણ પડી શકે છે. જો આજે સરકાર નહીં જાગે, જનતા નહીં જાગે, તો આવા હાદસા ભવિષ્યમાં પણ થઈ શકે છે. તમારું શું માનવું છે આ વિશે અમને કોમેન્ટ કરીને જણાવજો કે એર ઇન્ડિયાના પ્લેન ક્રેશ પાછળ ક્યાંક માનવીય ભૂલ જવાબદાર છે કે નહીં, ક્યાંક આ ચૂંટણી ફંડો જે આપવામાં આવ્યા છે એ જવાબદાર છે કે નહીં, ક્યાંક પ્રાઇવેટાઇઝેશન સરકાર દ્વારા જે કરવામાં આવ્યું છે એ જવાબદાર છે કે નહીં, એની કોમેન્ટ કરીને અમને જાણ કરજો, જેથી ખબર પડે લોકોને પણ કે જનતા શું વિચારે છે. અને જે લોકોને, જે અંધભક્તો આ વિડીયો જોઈ રહ્યા હોય એમને કદાચ દર્દ થયું હોય, પેટમાં એસિડિટી થઈ હોય, તો તેઓ દૂધ પી લે, છાશ પી લે, જીરાને ઉકાળીને પાણી પણ પી શકે છે, એનાથી પણ એસિડિટીમાં રાહત થશે. અને જે લોકો દેશભક્ત છે ને માને છે કે દેશની સિસ્ટમમાં સુધારો થવો જોઈએ, એ લોકો કોમેન્ટ કરે, શેર કરે, ચેનલને સબસ્ક્રાઇબ કરી દે. તો જાગતા રહેજો, લોકોને જગાડતા રહેજો. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ.